નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા ટ્રેન્ડિંગ ગુજરાતી રીલ્સ વિડીયો એડિટિંગની અંદર. તો જો અત્યારે ટ્રેન્ડિંગમાં જે સોંગ્સ આવી રહ્યું છે અમે હતા ગામડાના કાળા, તમને ગમ્યા શહેરના ગોળા. રેડી? તે જ સોંગ ઉપર તમને જબરદસ્ત ટેક્સ ઇફેક્ટની સાથે જબરદસ્ત નવી સ્ટાઇલની અંદર વિડીયો એડિટિંગ કરતા શીખડાવીશ. ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ દરરોજની જેમ અહીંયા આગળ ધીમે ધીમે આ રીતનો જે વિડીયો છે તમને સ્ક્રીનને દેખાડ્યો છે, આ રીતનો વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર બનાવતા શીખી શકશો. તો એક નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે ત્યાં આગળ તમને મળી જશે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે અને ટેલિગ્રામને તમે જોઈન કરશો ત્યાં તમને બધી અલગ અલગ જ અલગ અલગ ચારથી પાંચ વિડીયો અલગ અલગ ડેલી મળતા રહેશે. તો ટેલિગ્રામને જરૂરથી જોઈન કરી લેજો અને દરરોજ આવી રીતે નવા નવા ટ્રેન્ડિંગ વિડીયો શીખવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો.
એ અમે ગામડાના હતા જોને અમે પેલા ગોરા.
તો ડેમોની તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો તમારા ફોટાની સાથે બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે બ્રાઉઝર હોય અથવા ગૂગલ એપ્લિકેશન હોય તેનું ઓપન કરજો. ઓપન કરશો એટલે તમારું નામ લખી દેવાનું છે સર્ચના આઇકનની અંદર alpesh creation zero one આટલું લખીને સર્ચ કરશો તો નીચે તમને આ વેબસાઇટ મળી જશે alpesh creation zero one લખેલી, એના પર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તો આ પ્રમાણે ખુલીને આવશે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરીને તમારે આગળ કોડ લખી દેવાનો રહેશે. કોડ છે zero eight nine six. Ready? ખાલી આટલું લખીને તમે જેવું સર્ચ કરશો નીચે તમને આ ટાઇટલ, કોડ અને થંબનેલ દેખાઈ રહી છે. આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. આગળ તમને કોડ પણ દેખાઈ રહ્યો છે. ક્લિક કરશો આ રીતે પોસ્ટ આવશે. છે પોસ્ટમાં તમે સેજ નીચે આવશો તમને આગળ લખેલું જ જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ, એટલે લવ ફૂલ પ્રોજેક્ટ લખેલું છે. એના પર ક્લિક કરશો તમારી પાસે એક પ્રોજેક્ટ છે તે એડ થઈને આવે છે. રેડી? ફૂલ પ્રોજેક્ટ છે કઈ તમારા ફોટાને મૂકવા તે આપણે તમને બતાવીશું અને આ ઇફેક્ટ તમારે જોઈતી હોય તો કઈ તમે અહીંથી યુઝ કરી શકશો, ત્યાં પણ તમને વિડીયોની અંદર મળે છે. તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જાઓ, તેમ રોજ નવા નવા ટ્રેન્ડિંગ પ્રોજેક્ટ આ ચેનલની અંદર મળતા રહેશે. નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી અને તમારે આને ઓપન કરી લેવાનું છે. હવે પ્રોજેક્ટને તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવે છે. રેડી? તો ત્યાં આગળ નીચે તમને એક લાઇન દેખાય છે જ્યાં તમે લખ્યું દેખાયું છે એડિટ બાય alpesh creation. તો આને તમે ચેન્જ કરી શકશો. પહેલી જ લાઇન તમને દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં આવી જાઓ. અહીંયા આગળ તમે તમારું નામ લખી દો એટલે તમારા લોગોની સાથે આવી જશે. રેડી? આપણે કાંઈ આપણું નામ યુઝ કરવા માટે કાંઈ રાખ્યું નથી, પણ તમે તમારું નામ એડ કરી શકો એટલા માટે જ છે. ત્યાર પછી નીચે આવશે તો તમને જો અહીંયા આગળ ઇમેજ દેખાઈ રહ્યો છે. આ ઇમેજને ચેન્જ કરવા માટે તમને આગળ ગ્રુપ લખેલું દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ ઓપ્શન આવશે એડિટ ગ્રુપ, એના પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા આગળ તમે આવશો તો ઉપર તમને સોંગના લિરિક્સ લખેલા દેખાઈ રહ્યા છે. તમારું કોઈ પણ બીજા સોંગના લિરિક્સ ઉપર લખવું હોય તો તમે અહીંથી આ જે સોંગના લિરિક્સ છે એની જગ્યાએ બીજા લિરિક્સ એડ કરી અને તમે લખી શકો છો. હવે અહીંયા આગળ આપણે એક ઇમેજ ચેન્જ કરવાનું છે, એના માટે જો નીચે આગળ ઇમેજ દેખાઈ રહ્યો છે, આપણે આના પર ક્લિક કરીશું. આજે કલર અને ફિલનું ઓપ્શન છે એના પર ક્લિક કરીશું અને નીચે નંબર આવી જશે, આ નંબર ઉપર આપણે ક્લિક કરીશું.
નંબર ઉપર ક્લિક કર્યા પછી આપણા ફોટા ખુલીને આવશે. આપણે જે ફોલ્ડરની અંદર આપણા ફોટા હોય તેમાં જઈશું અને તેમાંથી આપણે જે ફોટા પર વીડિયો બનાવવો છે તે ફોટો આપણે અહીંથી સિલેક્ટ કરી લઈશું. એટલે તો નીચેથી એક ફોટો સિલેક્ટ કર્યો છે અને પ્લસના આઇકન પર આપણે ક્લિક કરી દઈશું. આ રીતે આપણો ફોટો આવ્યો છે. હવે ફોટાને સેટ કરવા માટે ફોટા પર ક્લિક કરી ફોટાને સેજ આપણે અહીંયાથી નીચે લઈ લેવાનો છે. આ રીતે નીચે આવી ગયો છે, ફોટો આપણો સેટ થઈ ગયો. આગળ આવશે તમને એ જ ગ્રુપની અંદર એક બીજો ફોટો જોવા મળશે, એના પર ક્લિક કરી કલરને ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરી દેવાનું. ઠીક, બધા ફોટા આ રીતે તમે સેમ પ્રોસેસની અંદર સેન્ડ કરી શકશો. બસ તમારા ફોટા પર ક્લિક કરી બીજો ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે અને તે ફોટાને તમારે સેટ કરવાની જરૂર પડે તો થોડોક સેટ કરી લેવાનો છે. રેડી, આ પ્રમાણે, અને અહીંયાથી બેક દબી દેવાનું છે. હવે જો અહીંયા આગળ આપણે જે બે ફોટા સેન્ડ કર્યા છે, બે ફોટા આપણે આગળ સેન્ડ થઈને આવી ગયા છે. રેડી, તો આ જ રીતે તમને આગળ પણ ગ્રુપ જોવા મળશે, એની અંદર પણ તમને ફોટો જોવા મળશે. રેડી, આ બધા ગ્રુપની અંદર તમને એક એક ફોટો છે જોવા મળશે. બસ તમારે ફોટો સેન્ડ કરવા માટે આ જે ગ્રુપ છે એનામાં ક્લિક કરી એડિટ ગ્રુપનો ઓપ્શન આવશે, એનામાં જવાનું છે. હવે અહીંયા આગળ પણ તમને જો લખ્યું દેખાયું છે એડિટ બાય alpesh creation, તો અલ્પેશ લખ્યું છે એના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જજો અને અહીંયા આગળ તમે તમારું નામ લખી દેજો. તમારું નામ લખાઈને આવશે અલ્પેશ, અહીંયા આગળ ક્રિએશન લખીને આવ્યું છે. આ ક્રિએશન પણ તમે અહીંથી ચેન્જ કરી શકશો. રેડી, આને પણ તમે અહીંથી ચેન્જ કરી શકશો અને ઇમેજ છે તેને અહીંથી તમે નીચે ઇમેજ છે એના પર ક્લિક કરીને ચેન્જ કરી શકશો. રેડી, તો આ રીતે તમે બધા ફોટા ચેન્જ કરી એટલે તમારો વીડિયો બનીને કમ્પ્લીટ થશે. આવી રીતે આપણે ટ્રેન્ડિંગ ટોપિક લઈને ઉપર વીડિયો લઈને આવતા રહેશે. તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે કનેક્ટ થઈ જાઓ, તમે દરરોજ નવા નવા ટ્રેન્ડિંગ ટોપિક વિડીયોની અંદર ચેનલની અંદર મળતા રહેશે. મળશું એક નવા વિડીયોની અંદર મિત્રો. ચાલો જી, ગુડ બાય.